હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય ભવાની. કેમ છો બધા? સ્વાગત છે અમારું એક મસ્ત મજાના વ્લોગમાં. તો જો આજ અમારી મોર્નિંગ ઘરે થઈ છે, કારણ કે આપણે કાલે જ તે જયવર્ધનભાઈને રજા આપી દીધી હતી અને હવે સારું છે ને. આપણે હમણાં જ કોલ કર્યો હતો કે રાત્રે કજો ને હું કંઈ નહોતો કર્યો અને તાવ ને એવું ન થયું, બટ સારું જ છે, કંઈ પ્રોબ્લેમ થઈ નથી. અને જો આજે છે ને આઠ વાગ્યા તો અમારા સાહેબ જાગી ગયા છે, કારણ કે આજે છે ઋષિ પાંચમ. તો ઓલમોસ્ટ બધા ઋષિ પાંચમ રહેતા જ હોય છે અને અમારે રહેવાનું છે. તો ભરતને પાંચમ છે એટલે ગામડે જવાનું છે, એટલે આપણે એને વહેલા જગાડી દીધા છે. તો એ જો નાહી ધોઈને હવે કપડાં પહેરે છે અને આપણે હવે બંને પાંચમ રહ્યા છીએ, એટલે આપણે હવે કંઈક શું કહેવાય, વેફર કે ચેવડો કે એવું કંઈક હમણાં કરીને ચા બા બનાવીએ, કારણ કે કેટલા દિવસની આપણે ઘરની ચા નથી પીધી. એટલે આમ ઓલમોસ્ટ આમ તો ઘરે નાસ્તો કરવા આવતા હતા આપણે, બટ શું કહેવાય, એમ આપણા ઘરની ચા નથી પીધી, એટલે ફટાફટ આપણે ચા બનાવી નાખીએ. ફોર્મલ કપડાં પહેરો ને તમારે ઘરે નથી જવાનું, એવું છે બધું.
તો ફાઇનલી ગાઈસ, આપણે જો ફરાળ કરવા બેસી ગયા છે. તો ફરાળમાં છે વેફર અને ગળ્યું દૂધ. ઓકે, તો આપણે કરી લીધું છે ફટાફટ ફરાળ. આપણે મેડમજીને હજી ચાલુ છે, કેમ કે આપણે આજે ઉતાવળ જ હતી એટલે આપણે ફટાફટ ફરાળ કરી લીધું, નકર ન મારે વાર લાગે. આજે ઉતાવળ હતી એટલે હું પહેલાં
ગામડે જવાનું છે.
હા.
એટલે સાડા નવ થઈ ગયા.
હા, તો હું છે ને નીકળું અને ગામડે જઈને પાછો આવું રિટર્ન, બરાબર? પછી ભેગા થઈએ આપણે.
બધી વસ્તુ સંભાળી લાવજો.
ઓકે. જો આપણે જવાનું હતું કાજાવદર અને બધો સામાન ને એ લાવવાનું હતું, ઠેલા ને એવું, કપડાં ને એવું, તો આપણે એ લઈને વી આવ્યા છીએ. એટલે લઈને આવીને હવે જો આપણે થઈ છે એ લાંબા, કેમ કે થાકી ગયા છીએ. અમારા મેડમજી જો બેઠા છે, બેઠા બેઠા મોબાઈલ ગેમ બેમ રમે છે કે વીડિયો જોવે છે? હે,
ગેમ રમે.
ગેમ રમે. તો અમારા મેડમ ગેમ રમે છે અને આપણે થઈ ગયા છીએ લાંબા. તો જો આપણે આરામ કરી લીધો, તો આરામ કરીને પછી હવે જઈએ છીએ આપણે જયવર્ધનભાઈને દવાખાને બતાવવા. તો આપણે મેડમજીની નીચે આવે છે, તો આપણે એની વાટે છીએ, કેમ કે આપણે પાછા ગાડી લેવા ગયા હતા ઓલા ઘરે. અરે જયવર્ધનભાઈ આવી ગયા છે.
હાય કહી દે.
હાય કહી દો બેટો. જો અમારે જયવર્ધનભાઈ ને અત્યારે સારું છે, કમ્પ્લીટ છે, અને જો એને ટીંગાવાનું શરૂ કર્યું છે અને અમારે આને ઊંઘ આવતી હોય એવું લાગે છે મોટા ભાઈને.
રાતે હુવા નથી દીધા તે.
એ દીકો, હાય હાય કહી દો.
ટાટા કહી દે કાકાને, ટાટા કહી દે.
ટાટા.
અરે વાહ, કહી દીધું.
તો જો આપણે જયુભાઈને લઈને આવી ગયા છીએ દવાખાને લઈ. હમ હા, તો હાય સુતુ. હા, તો તો આપણે જમવાની તૈયારી થઈ ગઈ છે. તો જો ખીર લાવી, શું વાત છે હે? ઓકે.
શું તું આમ બેસ જા, તું તારા પપ્પા ને તારા કાકા આમ બેસ જાય.
આપણને બપોરના બટેટા
તો આપણે જમવાનું રેડી છે અને બહાર આમ જો વરસાદ શરૂ થઈ ગયો છે ધબધબાટીએ. એ વરસાદ ધબધબાટી બોલાવવા મીણ્યો છે. વિજયભાઈ બેહી જાઓ.
હા.
દીગુભાઈ હાય.
હાય કે દીકુ, હાય. દીકુ, હું ખાવાનું તારા બટા? મમ્મી પાસે નથી બેહવાનું, પપ્પા પાસે બેહવાનું.
હાલો, આયો આવો.
દીગુન પાછમ છે. ઓકે, તો અમારે જો દીગુભાઈ ને હોય કાઢી નાખી છે.
જયુભાઈ ને.
એટલે દીગુભાઈ હું જયુભાઈ ને હોય કાઢી નાખી છે. એ દીકુ, હા એમ તો
દીકુ કોઈ કહેતા હે.
હા, યા, એ, એ, અમારા નામ તો યુ હી બદનામ હે એમ.
અંબાઈ જાત મમ્મી વિજયભાઈ ને.
એ એ જે વર્ધુ, એ વર્ધુ, અરે વાહ, જો વર્ધુ આવે હો મારી પાસે. હા હા દીકો, હા હાલો, વહી આવો, વહી આવો, વહી આવો મારી પાસે વહી આવો. જો. હા હા, જો અમારે જયું આજે ફૂલ મૂડમાં આવી ગયો છે.
કોઈ નીકળી ગઈ એટલે.
જો. આવ આવ, જો એનો ફોન જોતો છે અમારે જયુભાઈ ને. જયુભાઈ, આપણે જમી કરવીને હવે બધા બેઠા છે અને જયુભાઈ અમારે હુઈ ગયા છે અને મમ્મી પપ્પાની અત્યારે કાજા વજાર જાય છે. એવું કરવું છે. ઓકે, આવજો મમ્મા, આવજો. હા, આવજો પપ્પા, જય હરસિદ્ધિમાં. તો તો ચાલો હવે મમ્મી ને પપ્પાની જાય છે અને આ લોકો બેઠા છે. હાલો.
તો જો આપણે આવી ગયા છીએ વિજયભાઈના ઘરેથી અને છે ને આપણે વિજયભાઈના ઘરેથી આવ્યા ને તો વરસાદ ચાલુ હતો, તો જો આપણે પલ્લી ગયા છીએ. તો આવીને પહેલાં આપણે ફ્રેશ થવા જવાનું કામ કર્યું, કારણ કે આપણે આખા પલ્લી ગયા હતા. તો જો ફ્રેશ ફ્રેશ થઈ અને આપણે રૂમમાં આવ્યા છીએ.
અને શું કહેવાય, આજે આપણે જો શાંતિની સુકૂનની શાંતિ લીધી, સુકૂનની શાંતિ મીન્સ કે આમ શાંતિવાળો દિવસ આજે આપણે પસાર કર્યો છે, કારણ કે આપણે ચાર પાંચ દિવસથી હોસ્પિટલની દોડાદોડીમાં હતા અને દોડાદોડ એની સાથે પ્લસ એ હતું કે આપણે ભાઈને એડમિટ કર્યા હતા, એટલે આપણને એ ટેન્શન હતું એમ કે ક્યારે ડિસ્ચાર્જ થશે અને શું રિપોર્ટમાં આવશે અને શું નહીં, એ બધું ટેન્શન હતું. પણ હવે એ બધા ટેન્શનમાંથી આપણે ફ્રી થઈ ગયા છીએ અને આપણને શાંતિ થઈ ગઈ છે. અને આજે આપણે હોસ્પિટલ એમને હાથમાં વેનફ્લોક્સ સરે રાખી હતી, કદાચ કે ઇમરજન્સી ચોવીસ કલાકની અંદર ફીવર બીવર આવ્યું હોય તો કન્ટિન્યુ વેનફ્લો હોય તો આપણે કન્ટિન્યુ કંઈક મેડિસિન કરી શકીએ એમ. તો એ પણ આજે અમે રિમૂવ કરાવી આવ્યા છીએ અને ફીવર બીવર બધું સરસ ચેક કરી લીધું છે, કાંઈ જ છે નહીં, હવે સાવ નોર્મલ થઈ ગયું છે. અને <clears throat> સરે કીધું છે કે હવે કોઈ ટેન્શન જેવી વાત નથી, એટલે હવે આપણને ટેન્શન ફ્રી થઈ ગયા છીએ. અને બહુલું ટેન્શન ફ્રી થઈ ગયું છે, કારણ કે એને છે ને હાથમાં વેનફ્લો મૂકેલી હતી, એટલે પછી એને ચાલવું હોય ને તો એ ચાલી નહોતો શકતો, રમવું હોય ને તો એ સરખાથી રમી નહોતો શકતો. અને હવે એ ફૂલ મૂડમાં પહેલાંની જેમ મૂડમાં આવી ગયો છે, પહેલાંની જેમ હવે સ્માઇલ કરવા માંડ્યો છે, એટલે હવે આપણને શાંતિ થઈ ગઈ છે. તો આપણે જો ઘરે આવી અને કાલે આપણે શેડ્યુલ બહુ બિઝી છે, કારણ કે કાલે આપણે છે ને બજારમાં જવાનું છે. આપણે એક શું કહેવાય, મારા મામાજીને લોકો આવવાના છે થોડીક વસ્તુ લેવા, તો સાથે તો કાલે શેડ્યુલ આપણું ફૂલ, કાલે બીજી છે. તો અત્યારે સૂઈ જાય, કારણ કે ઓલરેડી એક વાગી ગયો છે. તો મારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં મારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.